સુધી અને 500 સુધી. તો હાલો આપણે અંદર સેલમાં જઈએ અને તમને બતાવીએ કે અંદર સેલની અંદર શું છે. તો હાલો, તો ફાઇનલી આપણે કલ્યાણ હોલની અંદર આવી ગયા છે. તો હાલો આપણે અંદર જોઈએ શું છે ઈ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે ફરી અમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે પોરબંદરમાં એક સેલ આવેલો છે જે 13 તારીખ સુધી રહેવાનો છે. 13 તારીખે સવારે 9થી રાતના 9 વાગ્યા સુધી રહેવાનો છે. તો હાલો આપણે આજે જઈએ, તમને બતાવું અને જો તમને ગમે તો તમે પણ આવજો સેલમાં. હાલો તો અમારા વિડીયોમાં બન્યા રહેજો.
હા, તો ફાઇનલી આપણે સેલમાં આવી ગયા છે. કલ્યાણ હોલ પેટ્રોલ પંપની બાજુમાં આપણે જે કલ્યાણ હોલ છે ત્યાં આપણે સેલ છે, માત્ર લેડીઝ માટે જ છે. 250થી શરૂ થાય 350 સુધી અને 500 સુધી. તો હાલો આપણી અંદર સેલમાં જઈએ અને તમને બતાવીએ કે અંદર સેલની અંદર શું છે. તો હાલો હાલો, તો ફાઇનલી આપણે કલ્યાણ હોલની અંદર આવી ગયા છે. તો હાલો આપણે અંદર જોઈએ શું છે એ. સેલ, સેલ, સેલ ફરી આપણા કલ્યાણ હોલમાં આવ્યો છે. ખૂબ જ સુંદર અને રળિયામણો સેલ, જે માત્ર લેડીઝ માટે જ છે. તો ચાલો લેડીઝ, તમે આવી જાઓ અને ફટાફટ કપડાની ખરીદી કરી નાખો. હાલો હાલો હાલો, કલ્યાણ હોલમાં પેટ્રોલ પંપની બાજુમાં કલ્યાણ હોલ આવેલો છે, જ્યાં આ સુંદર સેલ આવેલો છે. તો ચાલો લેડીઝ, હવે રાહ ન જુઓ અને ફટાફટ આવી જાઓ સેલ જોવા માટે, જે છેલ્લી 13 તારીખ સુધી જ રહેવાનો છે. તો હાલો ફટાફટ આવી જજો. આ માત્ર 250 રૂપિયામાં છે. કેવા મસ્તીના હે જો, 250 રૂપિયાના છે. આ આપણે શોર્ટ ટોપ જે પેન્ટ ઉપર પહેરાય એવો. આ બધા ઈ છે શોર્ટ ટોપ જે આપણે પેન્ટ ઉપર પહેરી શકીએ એવા હે. આ હમણાં નવીન નીકળ્યા ને કોટીવાળા, આ હમણાં નવીન નીકળ્યા હમણાં કોટીવાળા. આખો લોંગ ટોપ અને ઉપર કોટી આવે. આ આપણે માર્કેટમાં 1000 રૂપિયામાં પડે, અહીંયા આપણે સસ્તું મળે. ને આ બાજુ જીન્સ ઉપર પહેરાય એવા આપણે શર્ટ છે, જો શર્ટ. આ જો આપણે ટોપ અને ઉપર માથે કોટી, આપણે જો ગામમાં લેવા જઈએ તો આપણે આ 1000 રૂપિયામાં પડે. મેં લીધી છે એટલે મને ખબર છે, આ મને 1000 રૂપિયામાં પડી હતી. તો તમે આવો એકવાર, જો આ સેલ કેવો મસ્તીનો છે. માત્ર લેડીઝના જ કપડાં મળે છે અહીંયા. હાલો હું તમને આગળ બીજા પણ બતાવું. આ જો, આ માત્ર 250 રૂપિયામાં છે ટોપ, કુર્તી.
હા, જાવું.
કલર એવો.
સોરી. જો, આપણી 250 રૂપિયામાં જ છે. હાવ સસ્તા અને સારા છે. એકવાર આવો તમે પણ. બહુ મસ્ત કાપડ એ અસલ છે અને વસ્તુ સારી છે. 250 રૂપિયામાં જ આવી વસ્તુ આપણે 250 રૂપિયામાં મળે નહીં, એટલે તમે એકવાર જરૂર આવજો. અહીંયા આપણે જીન્સ ઉપર પહેરાય એવા ટોપ છે, એ 250 રૂપિયામાં જ છે. જો, આ શોર્ટ ટોપ છે, જે આપણે જીન્સ ઉપર પહેરી શકીએ. અને આ બાજુ આપણે કુર્તી છે, જે લેગીસ ઉપર અને પેન્ટ ઉપર આપણે પહેરી શકીએ. જો, આપણી આ પેન્ટ ઉપર પહેરી શકીએ એવો છે કુર્તી. બહુ મસ્ત છે. જો, કેવી અસલ છે અને કાપડ પણ એવું અસલ છે અને હાવ કૂણું છે, આપણે ગરમી પણ ન થાય એવું કાપડ છે. આ બધા આપણે 500માં છે, 500ના.
આ બધા અહીંયા આપણે આ બાજુ છે ને એ બધે 500માં છે, ઓલી બાજુથી છે એ 250 રૂપિયામાં છે. તો એકવાર મારો વિડીયો જોઈને તમે સેલમાં આવી જાઓ, બહુ મસ્ત સેલ છે અને કાપડ પણ બહુ સારું છે, જોરદાર કાપડ છે. હાલો તો એકવાર તમે જરૂર આવજો સેલમાં. ચાલો તો ફરી એકવાર આપણે કલ્યાણ હોલમાં સેલ આવેલો છે. તો આવા નવા અમારા સેલના વિડીયો તમારે જોવા હોય તો અમારી ચેનલને ફટાફટ લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.